ભાવનગર આંબાચોક ખાતે મોહરમ પર્વ યોજાયેલ શાનદાર શોક સભા તેમજ માતમી જુલુસ યોજાયો હતો. ભાવનગર શહેરના આંબાચોક વિસ્તારમાં ખોજા સિયા ઇસના અસરી જમાત દ્વારા હઝરત ઇમામ હુસૈન અલૈહિસ્સલામને શ્રદ્ધાંજલિ પાઠવવા માટે જાહેર શોક સભાનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમની શરૂઆત તિલાવતે કુરાન પાકથી કરેલ તેમજ આ શોક સભાના મુખ્ય વક્તા મૌલાના શાહિદ રિઝવી સાહેબ દ્વારા સંબોધન કરેલ. તેમણે તેમના સંબોધનમાં હઝરત ઇમામ હુસૈનના જીવન ચરિત્ર વિશે માહિતી આપી હતી અને તેમણે ઇમામ હુસૈન અલૈહિસ્સલામે યઝીદના જુલ્મની સામે ઝૂક્યા વગર માનવતાના સિદ્ધાંતોને બચાવવા માટે કુરબાની આપી હતી, જેની વાતો લોકોને યાદ અપાવી હતી. તેમજ કરબલાના શહીદોના માનમાં મોહરમ માસની 10મી તારીખે આસુરાના દિવસે તાજિયા બનાવીને ઇમામનું માતમ મનાવે છે, જેની માહિતી આપી હતી. અને કરબલાના મેદાનમાં જે લોકોને શહીદ કરવામાં આવ્યા હતા, જેમાં સૌથી નાની ઉંમરના 6 માસના બાળક હઝરત અલી અસગર અલૈહિસ્સલામની શહાદતની પણ માહિતી આપવામાં આવી હતી. જ્યારે નાના બાળકો, ઓરતો તેમજ વૃદ્ધો પર જે જુલ્મો કરવામાં આવ્યા હતા તે સમગ્ર વિગતો આપતા સમગ્ર શોક મજલિસમાં ઉપસ્થિત માનવ મેદનીમાં આંખોમાંથી આંસુ વહેવા લાગ્યા હતા. જ્યાં શોક સભા બાદ તાજિયા સાથેનું માતમી જુલુસ હઝરત અબ્બાસ અલૈહિસ્સલામના અલમ તેમજ હઝરત ઇમામ હુસૈન અલૈહિસ્સલામના ઝખમી ઘોડા દુલદુલ સાથે શહેરના માર્ગ પર ફરેલ હતું અને જે જોવા માટે હિન્દુ મુસ્લિમના લોકો મોટી સંખ્યામાં ઉમટી પડ્યા હતા. જ્યારે આ માટે પોલીસ દ્વારા પણ ચુસ્ત બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો હતો. આ જુલુસમાં જે તાજિયા રાખેલ છે તે તાજિયાની ખૂબી એ છે કે કરબલામાં ઇમામ હુસૈન અલૈહિસ્સલામની કબર ઉપર જે રોઝો મઝાર છે તેની આબેહૂબ નકલ બનાવવામાં આવી હતી. Ashwin Solanki, G news, Bhavnagar.
मैं शाहिद हसन रिजवी भावनगर KSI जमात के ऑफिस से अपने मीडिया भाइयों के ज़रिए ये पैगाम पूरे देशवासियों को देना चाहता हूँ कि हमारी अज़ादारी का मकसद सिर्फ़ और सिर्फ ये है कि देश में अमन अमान कायम रहे और सारे देशवासी एक होके रहें और अपने मुल्क से मोहब्बत करें, क्योंकि इमाम हुसैन अलैहिस्सलाम ने हमें यही पैगाम दिया है कि जिस जगह भी रहो अमन अमान के साथ रहो, अपने भाइयों से मोहब्बत करो। इमाम हुसैन अलैहिस्सलाम हमारी दाहिनी आँख है और हमारा मुल्क हमारी बाईं आँख है। दोनों की हिफाजत हमारी ज़िम्मेदारी है और हम पूरी कम्युनिटी की तरफ से तमाम देशवासियों को ये पैगाम देना चाहते हैं कि हमेशा मिल के रहें, एक रहें और अपनी बातों को सलीके से रखें, तरीके से रखें। यही हमारा पैगाम है, यही हमारी गुजारिश है।